હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ટિફિન બનાવવાનું છે. તો ટિફિનમાં આપણે ફટાફટ એક નાનો જ વિડીયો બનાવીએ છીએ. તેમાં આપણે એક હેલ્ધી પૂરી બનાવીએ છીએ અને ક્રિસ્પી બટેટાનું શાક બનાવીએ છીએ. તો પૂરી આપણી ખાલી ઘઉંના લોટની નથી, પૂરી આપણે થોડોક ઘઉંનો લોટ લીધો છે, એની અંદર થોડોક ચણાનો લોટ એડ કરીએ છીએ અને થોડોક રવો એડ કરીએ છીએ. પછી જરૂર પ્રમાણે જે મસાલા, મરચું, મીઠું અને હળદર નાખીએ છીએ અને પછી તેલમાં આપણે મસ્તીની પૂરી આપણે તળી લઈએ છીએ. તો આ રીતે પૂરી બનાવીએ છીએ. તો તેલ બિલકુલ વધારે નથી જોઈતું. એમાં જે પૂરી પી જતી હોય છે, તેલ પોચી પડી જતી હોય છે, એવું આ પૂરીમાં બિલકુલ નથી થતું અને મસ્ત રીતે પૂરી બને છે. તો આવી પણ આપ પણ આવી ટ્રાય કરજો હેલ્ધી પૂરી બનાવવા માટે. તો જેમાં ઘઉંના લોટમાં થોડોક અમથો રવો એડ કરવાનો છે અને ચણાનો લોટ એડ કરવાનો છે. તો હવે આપણે બટેટાનું શાક બનાવી લઈએ. તો થોડાક અમથા, જરાક અમથા તેલમાં આપણે ક્રિસ્પી પોટેટો બનાવશું, બટેટાનું ક્રિસ્પી શાક બનાવશું. તો જેમાં આપણે બટેટાનો જીરું અને લીમડો મૂકીને વઘાર કર્યો છે. એની અંદર ચપટી એક હળદર નાખીશું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડુંક અમથું પિંક સોલ્ટ એડ કરીશું આપણે અને પછી એને સરસ રીતે હલાવી નાખીશું. તો આ આપણું બટેટાનું શાક હલાવી નાખ્યું છે આપણે. હવે એને ખાલી 2 મિનિટ માટે ચડવા દઈશું. તો 2 મિનિટમાં આપણો બટેટા બની અને રેડી થઈ જશે. તો ચાલો, હવે આપણે એમાં પાણી બહુ વધારે નથી નાખવાનું, બિલકુલ થોડુંક અમથું જ નાખવાનું છે. તો જરાક અમથું પાણી આપણે એડ કરી દીધું છે અને હવે આપણે એને વરાળથી ઢાંકી દઈશું. તો ઢાંકી અને વરાળ વડે ચડવા દઈશું. ઓકે, તો હવે આપણું બટેટાનું શાક જુઓ, ક્રિસ્પી અને રેડ મસ્તીનું સ્પાઇસી શાક બની અને રેડી થઈ ગયું છે ટિફિન માટે. તો હવે આપણે પૂરી અને શાકનું ટિફિન છે, થોડુંક લીંબુ નીચવી દઈએ અને હવે જે આપણું પૂરી અને શાક છે એ ટિફિનમાં ભરી લઈએ. ચાલો, તો હવે આપણું પૂરી શાક રેડી છે. તો તમે પણ ટિફિન માટે આ રેસીપી મસ્ત ટ્રાય કરજો, ક્રિસ્પી પોટેટો અને healthy puri. Okay, thank you so much guys watching our video અને આવી જ રીતે અમારો વિડીયો જોતા રહેજો. અને તમારી પણ જો કંઈ ફરમાઈશ હોય કે તમે આ બનાવો કે આ સારું બને છે, તો તમે પણ અમને મેસેજ, કોમેન્ટ કરી શકો છો અને અમે એ વસ્તુ બનાવીશું. Thank you so much all of you.